ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પાટણ જિલ્લા લીગલ એડવાઇઝર તરીકે મુકેશભાઈ વી પટેલની વરણી કરાઈ. સમગ્ર ગુજરાત રાજ્યમાં પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું સંગઠન એટલે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સમગ્ર ગુજરાત રાજ્યમાં ફેલાવો ધરાવતું સંગઠન છે, જ્યારે તેની અંદર સમગ્ર જિલ્લા લેવલે તેમજ તાલુકા લેવલે પત્રકારો જોડાયેલા છે, ત્યારે પત્રકારોને પણ કેટલીક જગ્યાએ એડવાઇઝરની જરૂર પડતી હોય છે. ત્યારે આજ રોજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના લીગલ એડવાઇઝરની નિમણૂક કરવામાં આવી હતી, જ્યાં પ્રદેશના તેમજ જિલ્લાના હોદ્દેદારો દ્વારા સન્માન કરી વિવિધ મોમેન્ટો આપવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદમાં પાટણ જિલ્લા લીગલ એડવાઇઝર તરીકે મુકેશભાઈ વી પટેલની નિમણૂક કરવામાં આવતા આજ રોજ પ્રદેશ હોદ્દેદારો તેમજ પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા તેઓનું સન્માન કરી વિવિધ મોમેન્ટો આપી તેઓને આવકાર્યા હતા. નિમણૂક પત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ હોદ્દેદારો તેમજ પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મુકેશભાઈ વી પટેલ તેઓ છેલ્લા કેટલાય સમયથી વકીલાતની સાથે સાથે વિવિધ સેવાકીય સંગઠનો જેવા કે કિસાન મોરચો, ભારતીય જનતા પાર્ટી ચાણસ્મા તાલુકા પ્રમુખ તેમજ બીજા અન્ય સંગઠનો સાથે છેલ્લા કેટલાય સમયથી જોડાઈ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છે. ત્યારે તેઓની વધુ એક આજ રોજ પત્રકાર એકતા પરિષદના પાટણ જિલ્લા લીગલ તરીકે તેઓએ ખુશી વ્યક્ત કરી હતી. ત્યાં જ આ પ્રસંગે પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા દ્વારા ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી. Rajubhai Patel, Patan news twenty four.
માંગો છો?
મારી ગુજરાત રાજ્ય પત્રકાર પરિષદ એકતા મુકામે પાટણ જિલ્લામાં જે નિમણૂક લીગલ એડવાઇઝરની કરી છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. કોઈપણ પત્રકાર ભાઈઓને અડધી રાત્રે મારી જરૂર પડે તો ગમે ત્યારે મારો દરવાજો ખખડાવજો, હું તમારા માટે તૈયાર બેઠો છું.
આપનું નામ?
મુકેશ કુમાર વિરમદાસ પટેલ, હાલ રહે પાટણ, મૂળ વતન મંડલો.